નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ભાજપે આ વખતે લોકસભા ચૂંટણીમાં પોતાના માટે મિશન 400 નક્કી કર્યું છે. ચૂંટણીમાં 400 સીટ જીતવાનો દાવો થઈ રહ્યો છે. ભાજપને મોદીની ગેરંટી પર અખૂટ વિશ્વાસ છે, પરંતુ જો 2019ના પરફોર્મન્સને આધાર બનાવીએ તો હાલ ભાજપ માટે આ કહેવું થોડું મુશ્કેલ સાબિત થશે, કેમ કે ભારતના 11 રાજ્યો એવા છે જ્યાં ભાજપ માટે ખાતું ખોલવું મોટી વાત છે. 2019ની ચૂંટણીના દેખાવના આધારે ભાજપે આ વખતની લોકસભા ચૂંટણી માટે યોજના ઘડી છે. 2019માં ભાજપને 303 સીટો મળી હતી, જ્યારે ભાજપના નેતૃત્વવાળા ગઠબંધન એનડીએને 350 બેઠકો મળી હતી. એવામાં જોઈએ તો ભાજપ ગઠબંધન એનડીએને મિશન માટે 400 માટે ફક્ત 50 બેઠકો જ વધારવાની છે, પરંતુ આ જેટલું દેખાય છે તેટલું સરળ નથી. જો 2019 પ્રમાણે ભાજપનો દેખાવ જોઈએ તો પહેલા એવા રાજ્યો આવે છે કે જ્યાં ભાજપે ક્લીન સ્વીપ કર્યું હતું, એટલે કે તમામ બેઠકો જીતી હતી, એવા 10 રાજ્યો છે. ત્યારબાદ એવા રાજ્યો આવે છે જ્યાં ભાજપે તમામ બેઠકો હારી હતી, એટલે કે ખાતું પણ ખુલ્યું ન હતું, અને આવા 11 રાજ્યો છે. ત્યારે 2024ની ચૂંટણીમાં પણ આ 11 રાજ્યોમાં ભાજપ માટે ખાતું ખોલવું મુશ્કેલ છે.